જય શ્રી કૃષ્ણ. આજે પોષ સુદ અગિયારસનો દિવસ કે જેને પુત્રદા એકાદશી કહેવાય છે, જે વર્ષની ઉત્તમ એકાદશી છે. સર્વ પાપનો નાશ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવનાર, દરેક મનોકામના પૂર્ણ કરનાર, સંતાન સુખ આપનારી એકાદશી. નિઃસંતાન દંપતી પુત્રદા એકાદશીનું વ્રત કરે તો તેને અવશ્ય પુત્ર પ્રાપ્તિ થાય છે. એકાદશીનું વ્રત ન થઈ શકે તો આ કથા સાંભળવા માત્રથી એકાદશી કર્યાનું પુણ્ય મળે છે. તેવી ઉત્તમ પુત્રદા એકાદશીની કથા વાર્તા સાંભળીએ. બોલો ભગવાન શ્રી હરિની જય.
બોલો ભગવાન શ્રી હરિની જય.
ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે પ્રભુ, પોષ સુદ એકાદશીનું નામ શું છે? આ વ્રતની વિધિ શું છે? એમાં કયા દેવનું પૂજન કરવું અને અગાઉ આ વ્રત કોણે કહ્યું હતું તેનું મહાત્મ્ય મને કહો. આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે હે પાંડુપુત્ર, સત્યવાદી યુધિષ્ઠિર, સર્વ પાપને હરનારી, રિદ્ધિ સિદ્ધિ દેનારી આ એકાદશીનું નામ પુત્રદા છે. આનું વ્રત કરવાથી વિદ્યા, લક્ષ્મી અને કીર્તિ જ મળે છે. એટલું જ નહીં, પરંતુ સંતાનહીન દંપતી સંતાન સુખની પ્રાપ્તિ માટે આ વ્રત કરે તો તેને અવશ્ય સંતાન સુખ મળે છે. જેની કથા કહું છું તેને ધ્યાનથી સાંભળો. ભદ્રાવતી નામના નગરમાં સુકેતુ નામે એક રાજા રાજ્ય કરતો હતો. તેની રાણીનું નામ શૈવા હતું. પતિ પત્ની દરેક પ્રકારે સુખી હતા, પરંતુ એક જ વાતનું દુઃખ હતું, તેમને સંતાન સુખ ન હતું. વંશવૃદ્ધિ અને રાજસિંહાસન માટે નિરંતર ચિંતાતુર રહેતા રાજા રાણી પોતાની પાછળ વંશનું નામ રાખે એવો પુત્ર ન હોવાથી હતાશ બની શોક કરતા હતા. પુત્ર વિનાની જિંદગી વૃથા છે. પુત્ર વિનાના રાજમહેલ, નોકર ચાકર સર્વ સુખ નકામા છે. પુત્ર એ ઘરનો અને કુળનો દીવો છે. જેને સંતાન નથી તેનું મોઢું પણ કોઈ સવારમાં જોતું નથી, એ અપશુકન્યાળ મનાય છે. રાજા એવું માને છે કે જેનું ઘર બાળકોથી ગુંજતું હોય તેને આલોક તેમજ પરલોકમાં શુભ ગતિ થાય છે. આવા વિચારોમાં રાજાનું મગજ અસ્થિર બની ગયું. રાજા દિવસે ને દિવસે દુબળા થતા ગયા. રાજા એક દિવસ વહેલી સવારમાં કોઈને પણ કહ્યા વગર ઘોર જંગલમાં ફરવા જતા રહ્યા. જાત જાતના વૃક્ષો, જાનવરો, પક્ષીઓ વગેરે કુદરતી લીલા અવલોકતા અને મુગ્ધ થતો રાજા સમયનું ભાન ભૂલી ગયો. બપોર થયો, સૂર્ય તપ્યો અને તેને કકડી ભૂખ લાગી. પાણી વગર એનું ગળું સુકાવા લાગ્યું. રાજા વિચાર કરવા લાગ્યા કે મેં યજ્ઞ અને પૂજા પાઠથી દેવોને પ્રસન્ન કર્યા છે, બ્રાહ્મણોને ભોજન તેમજ દાન દક્ષિણા આપ્યા છે, પ્રજાજનોનું પુત્રની માફક ન્યાય નીતિથી પાલન કર્યું છે, છતાં મારા એવા કયા પાપ હશે કે જેથી મને આવું દુઃખ ભોગવવું પડે છે? આમ વિચાર કરતો ભૂખ તરસથી પીડાતો રાજા આગળ વધ્યો. ત્યાં કમળના પુષ્પોથી શોભતું માનસરોવર જેવું તળાવ એની નજરે પડ્યું. એ તળાવની નજીકમાં ઋષિઓના આશ્રમો હતા. તે વખતે તળાવ કાંઠે વૈદિક જપતા ઋષિઓને જોઈ રાજાએ ઘોડા પરથી ઉતરી તેમને પ્રણામ કર્યા. ઋષિએ આશીર્વાદ આપ્યા. રાજાએ તેમને પોતાનું દુઃખ દૂર કરવાનો ઉપાય પૂછ્યો એટલે તે મહાન વિદ્વાન મુનિઓએ તેને કહ્યું કે અમે અશ્વદેવો છીએ. આજથી પાંચમા દિવસે માઘ માસ આવવાનો છે, તેથી અમે અહીં માઘ સ્નાન કરવા આવ્યા છીએ અને આજે પુત્રદા એકાદશી છે. આજનું વ્રત કરવાથી પુત્રની ઈચ્છાવાળાને પુત્રની પ્રાપ્તિ થાય છે. ઋષિઓના આવા વચનો સાંભળી રાજાએ એ જ દિવસે ત્યાં સ્નાન કરી એકાદશીનું વ્રત કર્યું અને બીજા દિવસે બારસના પારણા કરી ઉપવાસ છોડી તેમણે ઋષિઓને નમસ્કાર કર્યા અને તેમના શુભાશીષ લઈ પાછા ફર્યા. પુત્રદા એકાદશીના વ્રત પ્રમાણે રાણીને ગર્ભ રહ્યો અને 9 માસ પૂરા થતાં એક તેજસ્વી પુત્ર જન્મ્યો. એમ સંતાનહીન રાજાનું દુઃખ દૂર થયું. મનોકામના પૂર્ણ કરનાર આ પુત્રદા એકાદશીનું વ્રત કરનાર સંતાન સુખ પામી આ લોકનું સુખ મેળવી અંતે સ્વર્ગમાં જાય છે. આ કથાનો પાઠ કરનાર અથવા સાંભળનારને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણ પોષ શુક્લ પક્ષે પુત્રદા એકાદશી કથા સમાપ્ત. મિત્રો, આશા રાખું છું આ કથા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવી જ વ્રતકથાના વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.